ભાભર સૂઇગામ તાલુકાના ગામડાઓમાં ગેનીબેનના સમર્થનમાં લોકો ઉમટી પડ્યા. તારીખ અગિયારમી એપ્રિલના રોજ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચાર સભા કાર્યક્રમ ભાભર અને સુઈગામ તાલુકાના ખારી પાલડી, અસઆણઆ, અબાડા, મોરવાડા અને સુઈગામ સહિત ગામડાઓમાં યોજાયો, જેમાં લોકોએ પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરને વોટ અને નોટ આપીને સમર્થન આપ્યું. જેમાં ભાભર તાલુકાના અબાડા ગામે યોજાયેલ સભામાં ભાભરના વ્યાપારી અગ્રણી અશોકભાઈ ઠક્કર તેમના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાઈને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા આહવાન કરવામાં આવ્યું. ભાભર અને સુઈગામ તાલુકાના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર સભા કાર્યક્રમ દરમિયાન થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, કોંગ્રેસ આગેવાનો કેપી ગઢવી, ઠાકરસિંહભાઈ રબારી, પીનાબેન ઠાકોર, વસરામભાઈ ઠાકોર સહિત ભાભર અને સુઈગામ તાલુકાના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. વોટ અને નોટ આપીને સમર્થન આપ્યું.
સમાજનો આગેવાન, આ વિસ્તારનો આગેવાન ઘડવામાં, બનાવવામાં અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષનું યોગદાન આપ્યું છે, ત્યારે આ ગેનીબેન તૈયાર થયો છે. એટલે આપ સૌ વિનંતી કરું છું કે તમે સૌએ જે આગેવાનને તૈયાર કર્યો છે એને ક્યાંય પાછો પડવા ના દેતા, એના સુખ દુઃખમાં ઉભા રહેજો. આ લોકસભાની ચૂંટણીમાં આ વિસ્તારના આગેવાનને દિલ્હી મોકલવા માટે કરીને જે પણ કરવાનું હોય કરવા માટે વિનંતી આપ સૌને કરવા માટે આવ્યા. આમ ઘણી વાર થઈ ગઈ છે, ખૂબ મોડું થયું છે, હજી આગળ બે સભાઓ છે એટલે ટૂંકમાં જ વાત કરીશ. ગેનીબેનનું પંદરમી તારીખે ફોર્મ ભરવા માટે આ વિસ્તારમાંથી જેમ હોઈગામ ભરવા ગયા હતા ને આપણે, એ નજીક હતું, ભલે આ થોડુંક સેટું છે, પણ એક વખત કાંઠા થઈને તમે પાલનપુર સુધી એક વખત તમે કાંઠા થાલો, પાલનપુર સુધી એક વખત તમે કાંઠા થાલો, અને આપણે દિલ્હી સુધી આપણા જે પણ પ્રશ્ન હશે ઉઠાવવા માટે ગેનીબેનને મોકલવા છે, એક દિવસ માટે કાંઠા થાલો અને આઠમી તારીખે પૂરું વોટિંગ કરાવજો એ વિનંતી કરું છું. અમારાથી બનતી અમે બધા આગેવાનો તન મન ધનથી મદદ કરી રહ્યા છે. ત્યારે આપ સૌ દર વખતે ગેનીબેનના વિસ્તારમાં, ભાભર વિસ્તારમાંથી પંદર વીસ હજારની લીડ આલો. હવે આ વખતે જો હોમેના ઉમેદવારને આપણે ચોય દૂર દૂર સંબંધ નથી, નથી ને, એક જિલ્લા બહારના આપણે આ કોઠાના ને ઓલા ઈ કોઠાના, એટલે ચોય લેવા દેવા નથી. ત્યારે વીસ હજારની હદે હાલતા ચાલીસ હજારની કરજો, ડબલ તો ઓછામાં ઓછી કરજો. ગઈ વખતે પરબતભાઈ લડ્યા હતા, પરબતભાઈ લડ્યા હતા, થરાદમાં સિત્તેર હજારની લીડ મળી હતી. તો આપે ધારો તો વાવ વિધાનસભામાં સિત્તેર એસી હજારની લીડ કાઢવી હોય તો કોઈ આપણને રોકનારું નથી, પણ એના માટે મહેનત કરવી પડશે. પછી આ તો ગેનીબેન તો હદા હદા લડે છે ને હવે એમ કરીને તો ઘર પકડીને બેઠા ને, તો બધાને કાઠું પડે. એટલે મહેરબાની કરજો, પંદરમી કાંઠા થાજો અને એવી મહેનત કરો કે આખા ગુજરાતની અંદર વાવ વિધાનસભાની મતપેટીઓ ખુલે તેમાં ગેનીબેનના હાથના પંજા સિવાય કોઈ દેખાય નહીં. એ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પણ એક વસ્તુ નિર્વિવાદ સત્ય છે કે મારી કર્મભૂમિ અબાસણા છે. આ તમને કહું, મારી કર્મભૂમિ અબાસણા છે. હું ચોથું ધોરણ આ ગામમાં ભણ્યો છું અબાસણામાં. અને અબાસણા આ અબાળા છે, પણ હું તો અબાસણામાં ચોથું ધોરણ ભણ્યો છું અને મારી કર્મભૂમિ અબાસણા છે. અને મારી ગેનીબેનના પરિવાર સાથે કે આખા અબાસણા ગામ સાથે એવો નાતો હતો કે જેને આજે હું આજે નથી વિસરી શકતો. ભાભરને વિસરી જાઉં કદાચ, પણ એને નથી વિસરી શકતો. એટલું બધું અબાસણા ગામે મારી મારી પ્રગતિમાં મને સાથ કાયમ આપ્યો છે. હવે એ વાતને આપણે સાઈડમાં રાખી અને આપણે હવે ઇલેક્શન વાળી વાત ઉપર જઈએ તો મુખ્ય મુદ્દો એ છે કે આ બધા એમ કહે છે કે છવીએ છવી નહીં આવે તો પરિસ્થિતિ માં સપોર્ટ નહીં થાય. હું શું એવું હું એવું કહેવા માંગુ છું કે જો ખરેખર વિરોધ પક્ષ ના હોય તો સરકારો કેવી રીતે ચાલે? રાજાશાહી ને સામંતશાહી તમે જુઓ તો એ સમયે પણ એમના જે હજુરિયા હતા, એમના જે મંત્રીઓ હતા, એ રાજાને સામંતોને સલાહ આપતા હતા. તો આ તો એમ કહે છે કે ભાઈ, અને આપણે એકવાર બે વાર છવી છવી આલીને જોઈ લીધું કે આજે હું તમને એમ કહું છું કે વીસ વર્ષથી આપણા વિસ્તારમાં સંસદ સભ્ય તરીકે ભાજપના આગેવાન છે, ભાજપના મહામંત્રી નૌકાબેન પ્રજાપતિ પણ ભાભરમાં છે. અને એક નાની એવી વાત માટે ખરેખર તો હું એવું કહું છું કે લોકોની સુખાકારીના પ્રશ્નો માટે તો એમણે જાતે જ પ્રયત્ન કરવો જોઈએ. પબ્લિક માગે ને તમે આપો એવું ના હોવું જોઈએ. એના બદલે રેલવે માટે લોકોને આંદોલન કરવા પડે. આંદોલન કરે ત્યારે આ ભાજપના શહેર પ્રમુખને એ બધા દાદાગીરી કરીને આંખો કાઢે કે તમે આંદોલન બંધ કરો ને કે આમ કરશું અમે તેમ કરશું. તો આ તો કેટલે અંશે વ્યાજબી છે? આ બધા બધાની પરિસ્થિતિમાં સૌથી વધારે વિરોધ પક્ષ સબળ હોય ને તો કોઈની તાકાત નથી કે આ બધા આવી બધી દાદાગીરી ચાલે, સમજ્યા? પણ વિરોધ પક્ષ સબળ નથી થવા દેતા. આ લોકો તો એમ કહે છે કે અમે કોંગ્રેસને ખતમ કરી નાખી. શું કોંગ્રેસને ખતમ કરો એવું નથી માનતો હું. જો તમે કોંગ્રેસને ખતમ કરો છો તો લોકશાહીને ખતમ કરો છો. આ આ આ વસ્તુ સો ટકા વિચારવાની જરૂર છે કે આંદોલન, જો ગાંધી બાપુએ આંદોલન ના કર્યું હોત તો લોકશાહી ના મળો, અને જો લોકશાહી મળી છે એને જો ખતમ કરવાનો આ લોકો ભાજપવાળા પ્રયત્ન કરતા હોય તો કોઈ અંશે વ્યાજબી નથી. અને એને આપણે ગેનીબેનને તન મન ધનથી પ્રયત્ન કરીને જીતાડવાના છે. બીજું, મેં મારી રીતે જે પ્રયત્નો જોયા અને એમાં મેં બહુ બધી ગણતરીઓ ગણી તો હું પોતે મનથી એવું માનું છું કે ગેસી ગેનીબેન એસી હજારથી એક લાખ વોટે જીતે છે, એમાં કોઈ ફેરફાર નથી. આ મારું પોતાનું અંકશાસ્ત્ર છે.
આ મારું પોતાનું અંકશાસ્ત્ર છે, કોમભાઈ બધી ગણતરીઓ મેં કરી છે અને એટલે હું તમને બધાને ખાસ તનમનથી વિનંતી કરું છું અને એમાં મારા ભાભર ગામને ખાસ વિનંતી કરું છું કે તમે રૂપાલા સાહેબનો ઇતિહાસ જુઓ, જુનાગઢની સીટનો ઇતિહાસ જુઓ કે જ્યાં એ લોકો એમ કહે છે કે અમે ક્ષત્રિયોના વિરોધી છીએ, તો અમે લવાણા તો રઘુવંશના છીએ, ક્ષત્રિય છીએ અને ક્ષત્રિયોને જો અન્યાય થતો હોય તો એની અમે રઘુવંશે તો સો ટકા એક થઈને આ વખતે મતદાન દ્વારા એનો વિરોધ કરવાનો છે. આપણે આંદોલનથી વિરોધ કરીને આ ભાજપ સરકારને નથી પહોંચી શકીએ એમ, પણ એને આપણે મતદાનથી વિરોધ કરી અને આ આ વખતે ભાજપને દેખાડી દેવાનો સમય આવ્યો છે અને એને આપણે ધ્યાનપૂર્વક મહેનત કરવી છે અને ગેનીબેનને કોઈ પણ સંજોગોમાં જીતાડવા છે, આવી મારી નમ્ર વિનંતી છે. આનાથી વધારે મારે કંઈ કહેવું નથી. જય હિન્દ, જય ભારત.
રજા પડે, પણ મૂળજીભાઈ મારે ત્યાં એક મહિનો દસ દાડામાં એકેય રજા પડી નથી. અને છતાં તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ છે, લાગણી છે, એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઉભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાળ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમને કે એક મહિનો ને દસ દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છે કે નડાબેટથી કરીને અંબાજી ચૌદે ચૌદ તાલુકામાં તમામ લોકોએ કરી છે. એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ જે પચીસ ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જયારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે બે હજાર સત્તરમાં મરણિયા કેમ થયા હતા? તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યું તો બધા જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે. આ છત્તીસે કોમ આપણી હાથે છે. આમ તમે જો તુલસીભાઈથી કરીને આટલા સુધી બધા આગેવાનો બેઠા, અઢારે આલમ છત્તીસે કોમ આપણી હાથે હોય ત્યારે હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ખભે ખભો મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું. પંદરમી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને ફોર્મ ભરવા ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભામાંથી ત્રણસો ગાડીઓ કરવાના છે, એટલે ડાલુ, ઇકો ગાડી, પિકઅપ હોય કે આ પ્રકારના સાધન.
છે એટલે સૌ મંચસ્થ આગેવાનો અને આપ સૌ તમામ સમાજના ધોળી તલી સમાન આગેવાનો, મારા રાના ઉઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો. આમ તો નટુભા દુઃખ જ છે, ભણેજા ગયા છતાં આપે મુસીબતમાં પણ આપ આયા છો, આપનો નમન કરું છું કે દુઃખદ પ્રસંગ બન્યો છે. આપ સૌ દુદાજીએ કીધું એમાં ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન માટેની ચૂંટણી છે. કેપી સાહેબ, લગભગ ભૂલ ના થતી હોય તો નવેમ્બર મહિનામાં વિશ્વ દૂધ દિવસ આવે, પણ વિશ્વનો એક બનાસકાંઠા જિલ્લો એવો છે કે ત્રણ દાડાથી ગુલાબસિંહ દૂધ દિવસ ઉજવાય છે. દૂધ દિવસ નવેમ્બરમાં આવે, પણ હવે ખોલીને બોલતા નથી, ઘણા જણાને શરમ આવે, એ તકલીફ થાય, એ જ ખબર પડતી નથી. દૂધ દિવસ જ નથી નટુભા, પણ હવે ત્રણ દાડાથી ઉજવે છે કે દૂધ દિવસ, દૂધ દિવસ. એટલે વિશેષ આપને ન કહેતો આપ સૌને વિનંતી કરું, દુધાજીએ કીધું હોય તો હવે તમારે શેમાડા પાડોના જ ઉમેદવાર છે નટુભા, એટલે આખું ગામ જેમ કેપી સાહેબની બધા એક થઈને હોય સો ટકા મમણામાંથી પેટી ખોલે એવી મોરવાડામાંથી પણ ખોલો એવી આપ સૌને વિનંતી કરું છું. ધનાબા, આમ હાસે હાસુ કૂપરો કે ગોળ ગોળ
હાસો હાસો જ કહેવાનો.
હાસુ કેવું છે?
છત્રી એક જ.
તમે હાચા માણસ છો એટલે આજ તો કૂપરો છે મને.
ભાઈ, મારી વાત સાંભળો એક મિનિટ. રબારીનો દીકરો છે પણ છત્રી તમે છો, અમે
તો ધનાબા, છેલ્લા દહ દાડાથી મને પણ એવા વિચારો આવે છે, આજે તમને ભાળ્યા એટલે બોલવાની ઈચ્છા થઈ, નકા બોલતો નતો.
બોલો એમ.
નટુભા,
એટલે ધનોભાઈ થોડાક
આ મંચ ઉપર કુદમ કુદા કરતા કલાકારો રાજપૂત સમાજના વખાણ કરે અને કરોડો રૂપિયાની ઉછાળ કેપી સાહેબ, આ યુવાનો હોય, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, લાખો કરોડો રૂપિયા એ કલાકારોને સ્ટેજ ઉપર આપે, એમના સન્માન કરે ને એ બધા એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાલા કરે, એ ખદડાઓને મારે આજે કેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જયારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો?
એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આજ છેલ્લા પંદર વીસ દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનો પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીએ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમીર હોવું જોઈએ. આ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે. અને આજ દિવસ સુધી ધનાબા એક પણ કલાકાર બોલ્યો નથી. હું તો યુવાનોને મોરવાડાની ધરતી ઉપરથી વિનંતી કરું છું કે હવે જે આ વખાણ કરતા જો કલાકારો આવે ને તો એમનો બહિષ્કાર કરો કે તમે પેલો રૂપાલાનો વિરોધ કરો પછી આ પ્રજા વચ્ચે આવજો ને અમારા વખાણ કરીને ખોટા પૈસા લેવાના ધંધા કરજો. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારાથને કારણે મોગતો ના આવેલા જ. કોંગ્રેસ પાર્ટી વતી આપણી પાસે ખોળો પાત્રો, ખોળાની આપ સૌ લાજ રાખશો એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. જય હિન્દ.
ધન્યવાદ ઠાકરભાઈ.